રાધે રાધે ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે મારી રસોઈમાં મમરાની ચીક્કી બનાવું છું, જે ખૂબ ઇઝી રીત છે અને તમે પહેલીવાર બનાવશો તો પણ પરફેક્ટ જ બનશે. સરળ માપ સાથે આપણે ચીક્કી બનાવીશું મમરાની. તો અહીં 3 વાડકી આપણે mamara લીધા છે અને એની સામે એક વાડકી આપણે ગોળ લેવાનો છે. તો અહીં કોલ્હાપુરી ગોળ લીધો છે મેં અને mamara છે એ સાઠી mamara છે. તો અહીં ગોળ છે એ તમે કોઈ પણ લઈ શકો છો. અને અહીં જે mamara છે એને આપણે થોડા શેકી લઈશું અને માપ એકદમ પરફેક્ટ છે. 3 વાડકી mamara હોય અને 1 વાડકી ગોળ. તમે ઘરની કોઈપણ વાડકીનું માપ સેટ કરી શકો છો. તો અહીં એક પૂરી વાડકી ભરી અને મેં ગોળ લીધેલો છે. આનાથી બરાબર ગળપણ સાથેના આપણે મમરાની ચીક્કી બનશે. મમરાના લાડવા બનાવો તો એ પણ બની શકે છે. તો આજે હું એની ચીક્કી બનાવું છું. તો આપણે સૌથી પહેલાં mamara છે એને થોડા શેકી લઈશું. તો mamara થોડા ક્રિસ્પી હશે તો આપણી ચીક્કી છે એકદમ ક્રિસ્પી બનશે. તો અહીં mamara છે એ સરસ શેકાઈ ગયા છે અને એકદમ આપણે મમરાને દબાવીએ તો એકદમ પાવડર થઈ જાય છે. તો અહીં મમરાને આપણે કાઢી લઈશું. તો મમરાને શેકાઈ ગયા બાદ આપણે એ જ પેનમાં હવે ચીક્કી બનાવવા માટે મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે અને ગોળ છે એને અંદર આપણે ઉમેરી દઈશું અને બધું સ્લો ગેસે આપણે એને પાયો કરવાનો છે. તો અહીં ચીક્કીને આપણે બન્યા પછી એને સેટ કરવા માટે અહીં મેં ઓળી ઇકોબેગ જે આવે છે એ લીધું છે. આ સરસ પેપર આવે છે, આ બટર પેપર જેવું જ, પણ આની અંદર આપણી ચીક્કી એકદમ સરસ રીતે આપણે પાથરી શકીશું. તો અહીં ગોળનો પાયો આપણે કરવાનો છે. જ્યારે ગોળ છે એકદમ ક્રિસ્પી અને આપણે આંગળીથી એને તોડીએ તો અવાજ સાથે એ તૂટે ત્યારે આપણે સમજી જવાનું કે આપણો પાયો પરફેક્ટ છે. તો હજુ પાયો બરાબર થયો નથી, ફરીથી આપણે ચેક કરીશું. તો મેં 3થી 4 વાર આ રીતે ચેક કરેલું છે. તો હજુ પણ થોડો હજુ પાયો કાચો છે, મતલબ કે હજુ સહેજ ખેંચીએ તો ખેંચાય છે. તો આ રીતનો આપણો પાયો ના હોવો જોઈએ. આપણે જ્યારે એને તોડીએ ને કટ દઈને અવાજ સાથે તૂટી જાય ત્યારે પરફેક્ટ છે. તો પાયો સરસ આપણો થઈ ગયો છે. તો mamara અંદર એડ કરી દઈશું અને બધું જ આપણે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને ફટાફટ મમરાને ગોળ સાથે મિક્સ કરી દઈશું. તો અહીં બીજું કંઈ જ ધ્યાન રાખવાની જરૂર નથી. તમે જો પહેલી વાર બનાવશો તો પણ પરફેક્ટ જ બનશે, બિલકુલ જ નહીં બગડે. જો આટલું જ ખાલી ધ્યાન રાખશો. જ્યારે ગોળ છે એ થોડો તૂટી જાય એવો એનો પાયો બને એટલે આપણે અંદર mamara નાખી દેવાના. તો હવે આપણે મમરાની ચીક્કી બનાવવાની છે, એટલે મેં આ રીતે આ પેપર લીધું છે, પાર્ચમેન્ટ પેપર છે.
એની ઉપર જ આ રીતે હાથ થોડો ભીનો કરીશ પાણીવાળો અને આ રીતે એને થેપી લઈશું. જેટલી પાતળી તમારે ચીક્કી બનાવવી હોય એટલી પાતળી તમે બનાવી શકો છો. તો હાથ ભીનો કરવાથી આપણને હાથમાં દજાતું નથી. અહીં આપણે થોડી ઉતાવળ રાખવાની, જો એકવાર સેટ થઈ જશે આ ચીક્કી તો પછી એ સ્પ્રેડ નહીં કરી શકાય. તો તમારે જેટલી પાતળી કરવી હોય એ રીતે ફટાફટ એને આ રીતે સ્પ્રેડ કરવાની. તો ચીક્કીનો બેઝ બનીને રેડી છે. એને ચપ્પા વડે થોડુંક કટ આપી દઈશું અને ઠંડુ થાય પછી આપણે એના પીસ અલગ કરીશું. તો આ રીતે તમે પહેલીવાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. પાયો કરવામાં કોઈ જ મોટું ધાડ મારવાની નથી. એમાં જે આપણો જે ગોળ છે એ થોડો આપણે તોડીએ અને તૂટે એટલી એની ચાસણી બને એટલે mamara અંદર નાખી દેવાના, બીજું કંઈ ધ્યાન રાખવાની જરૂર નથી. તો આપણે મમરાના લાડવા તો બનાવતા જઈએ છીએ. તો આ રીતે ચીક્કી બનાવવાથી ખાવામાં ખૂબ સરળતા રહે છે. મમરાના લાડવાને ખાવામાં ઘણીવાર છૂટા પડી જાય છે દાણા mamara એના, અને થોડું કડક પણ લાગતો હોય છે. પણ આ રીતે ચીક્કી છે એકદમ આપણે મમરાને શેક્યા છે એટલે ચીક્કી છે આપણે મમરાની એકદમ પોચી છે, મતલબ સોફ્ટ છે, ક્રિસ્પી છે, પણ મોઢામાં બિલકુલ જ નહીં વાગે એવી સરસ ચીક્કી બનીને રેડી છે. તમને આજની રેસીપી કેવી લાગી જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એમાં કંઈ પૈસા નથી જતા. તો ક્રિસ્પી અને ક્રન્ચી આપણી ચીક્કી બનીને રેડી છે. આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.